આન, બાન અને શાન સાથે સમગ્ર ભારત દેશમાં 79માં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મહુવાની સોની બજાર ખાતે પણ આ સ્વતંત્ર પર્વ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સત્યનું પ્રતીક, ન્યાયનું પ્રતીક એવા ધર્મના કાંટા ખાતે શરાફ સોની બજાર એસોસિએશન દ્વારા ભારત માતાનું પૂજન કરી આ સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે માતરમ!
શૌર્ય, ગૌરવ અને શાન સાથે આજે સમગ્ર ભારત દેશમાં 79માં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આપણા સૈનિકો, પૂર્વજો અને મહાન વિભૂતિઓએ ભારત દેશને આઝાદી અપાવી તેવા તમામ લડવૈયાઓને આજે તમામ ભારતવાસીઓ સો સો સલામ કરી રહ્યા છે. ભારત દેશ એ ફક્ત એક દેશ નહીં, આપણી જનની છે, આપણી માતા છે. એટલે જ તો આપણે હંમેશા ભારત માતાનું પૂજન કરીએ છીએ. ત્યારે 79માં સ્વતંત્ર પર્વની સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યું છે, ત્યારે મહુવા શરાફ સોની બજાર એસોસિએશન દ્વારા ભારત માતાનું પૂજન કરી આ સ્વતંત્ર પર્વની ઉજવણી કરી હતી.
ભરોસો, સત્ય અને ન્યાય સમાન ધર્મના કાંટા ખાતે શરાફ સોની બજાર એસોસિએશનના પ્રમુખ શ્રી ચેતનભાઈ સાગર સહિતના મુખ્ય કમિટીના સભ્યો, સોની બજારના તમામ સભ્યો, વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ, તમામ લોકો ધર્મના કાંટે એકઠા થઈ ભારત માતાનું પૂજન કર્યું હતું. જેમાં ભારતીય સંસ્કૃતિને અનુસરી અબીલ ગુલાલથી પૂજન કરી, પુષ્પમાળા પહેરાવી અને બાદ ભારત માતાને પુષ્પ અર્પણ કરી આ 79માં સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. સોની બજાર મહુવાની કમિટીના સભ્યોએ અગાઉથી જણાવ્યું હતું કે નક્કી કરાયું હતું કે સોની બજારના ધર્મના કાંટા ખાતે ભારત માતાનું પૂજન કરી સ્વતંત્ર પર્વની ઉજવણી કરવાની છે. ત્યારે સોની બજારની કમિટીના સભ્યોની વાતને તમામ લોકોએ વધાવી સોની બજારના તમામ સભ્યોએ 79માં સ્વતંત્ર પર્વને ભારત માતાનું પૂજન કરી આ સ્વતંત્ર પર્વની ભવ્ય ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ તકે શરાફ સોની બજાર એસોસિએશનના તમામ સભ્યો, વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ ઉપસ્થિત રહી સ્વતંત્ર પર્વની ઉજવણીમાં સહભાગી બની ગૌરવની લાગણી અનુભવી હતી.
ભારત માતા કી જય. આજે આપણે 79નો જે સ્વતંત્ર દિવસનું જે પર્વ છે એ અમે સોની બજારમાં પૂજન કરેલું છે ભારત માતાનું, અને તમામ વેપારી ભાઈઓ, કારીગર ભાઈઓ અને તમામ દેશ પ્રેમી જનતાઓએ આ પૂજનનો લાભ લીધો છે. આવી જ રીતે દર વર્ષે અમારા સોની બજારના કાર્યકર્તા, સોની બજારના વેપારી ભાઈઓ તથા મહેતાજી તમામ ભાઈઓએ આનો લાભ લીધેલ છે અને વ્યક્તિ દીઠ એક એક વ્યક્તિઓએ આનું પૂજન વિધિ કરેલી છે. ભારત માતા કી જય.